તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજા મજામાં તો છો તો મજામાં જ રહેવાનું છે મિત્ર. આજ વાગી ગયા છે સાડા નવ, દસ વાગી ગયા છે રાતના ને ખાસ કરીને આજ હું આવ્યો છું સદભાવના, કેમ કે સદભાવના મારા ઘરનાને હું લઈને આવ્યો છું આજ. ને નોર્મલ મિત્ર ડિલિવરી થઈ ગઈ છે આપણે ને બેબી આવી છે, તમને બતાવું. બેબી એકદમ સરસ મજાની બેબી આવી છે. અઢી કિલા તેનો વજન છે ને આઠ ને ચાલીસે બેબીનો જન્મ થયો. તો ચલો તમને બતાવું મારી બેબી.
તો જો મિત્ર, આ છે આપણી બેબી, તમને દેખાતું છે. જો આ મળે છે, તો હવે રોવાનું શરૂ કર્યું છે એવું જુઓ, તમને દેખાતું છે.
જો વીડિયો કોલ કરી એ પછી એને વાંધો લુગડા થઈ જાય ને.
હા, શું કરું?
ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, એમ એમ ઊભી રે, ઊભી હું આવું, ઊભી રે. એમ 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 એને એને કોઈ દી ઊભા કર્યા તો ખબર હોય.
ઉભા રે, ઉભા રે, તો કઈ હુઈ રે. અમારે તો આને ઊભું થવું છે હવે.
ઊભી રે, ઊભી રે, ઊભી રે. એમ બતાવી પડે પછી ના
હા, ઊભી કરવાનું, ઊભી કરો.
એટલે તો બતાવી
અમારે બાવલું જો. તો તો ભાઈ અમારે બેબી તો રમે છે. અઢી કિલા વજન છે ભાઈ ને આઠ ને પિસ્તાલીસ તેનો જન્મ થયો છે અમારે. તો આ ભૂખી થઈ ગઈ છે, અંગૂઠો શું હોય મળ્યો છે. જો તમને દેખાતો છે, બાવ થઈ ગયું છે ભીખું હવે. ને મિત્ર આવી રીતના અમે આ
સદભાવનાની અંદર આવેલા છે.
ને જો આમ બાવ જો અમારો આજ. તો અમારી બેબી ને જો આ અમારા પાસે હોઈ ગઈ છે ઊભી થઈને. ને આ તો અમારી બેબી આમ હોતી છે એની બાજુ એ રાતે. અમારે તો આમ તો એટલા વોર્ડ તો ખાલી છે આજ તો આપણે પાસે નોર્મલ ડિલિવરી થઈ ગઈ છે હાવ.
તો મિત્રો આખી રાતનો ઉજાગરો હતો ને થઈ ગયો છે સવાર, કેમ કે હું ગયેલો તો અત્યારમાં મોવા, અને મોવા ગયેલો તો મારા મમ્મીને મૂકવાને. સરસ મજાનો એકદમ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, તમને દેખાડો આજ સવાર સવારની અંદર.
ફાઇનલી આપણે તો બાવને લઈને ઘરે આવી ગયા છે. તો આપણે ઈકો બાંધીને આવ્યા વાખલે, તો બાવને ત્યાં પૂગી જશે આપણા હારા દુકાને. તો જો મિત્ર, આપણો બાવ કેવું સરસ મજાનું સૂતું છે, કેમ કે બાવને વેક્સિન આપ્યું એટલે ઘોર નિંદ્રા ચડી ગઈ છે, એટલે આરામ કરે છે. તમે જો આમ કેવું સરસ મજાની સૂતી છે. હવે ઘોર નિંદ્રો આવી ગયું છે, બગા ના ખાતી બહુ.
ફાઇનલી મિત્ર આપણે પહોંચી ગયા છે ઘરે ને ઘરે તમે જોયું છે નાનો બાવ સરસ મજાનું સૂતું છે એકદમ આરામથી, કેમ કે ત્રણ વેક્સિન ના એને આપ્યા છે ને તે આરામથી સૂતું છે. ને હવે એકદમ ફ્રેશ મજાના આપણે થઈ જઈએ, કેમ કે બાવ તો સરસ મજાનું ફ્રેશ થઈ ગયું છે અને ડિલિવરી પણ સરસ મજાની નોર્મલ થઈ ગઈ છે. આપણે ઘરે અત્યારે હાલ પડી ગઈ છે, તમને દેખાડો મારી બેબી, કેમ કે બેબી સરસ મજાની આરામમાં હોતી છે, તો તમને બતાવું.
જુઓ, અમારે બેબી સરસ મજાની આરામમાં છે ને ખાસ તો અત્યારે ખાસ પડી ગઈ છે અને જમવાનું પણ આવી ગયું છે, તમે જો. તો હવે અમારા ઘરના શું કહેવા માંગે છે, આપણે બે શબ્દ સાંભળીએ.
ચાલો મિત્ર, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે ઘરે આવી ગયા છીએ ને અમારી બેબી નાની છી છે.
હા, તો મિત્ર સાહેબ, તમે શું કહ્યું હતું કે અમારા મિત્ર ફાઇનલી બેબી નાની થઈ છે, તો ખાસ વિડીયો જોજો પૂરો, ગમશે તમને ને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં.